જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ કેશોદ તાલુકાનું મઢડા ગામે, જ્યાં સોનલમાનું સોમો જન્મ શતાબ્દી મહોત્સવ જેનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. જેની માટે અહીંયા ત્રણ ત્રણ ડોમ વિશાળ નાખવામાં આવેલા છે અને અહીં રાસ ગરબા માટે ભવ્ય વિશાળ ગ્રાઉન્ડ તેમજ આનંદ મેળા માટે અહીંયા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તમે પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો. અને અહીંયા નામી અનામી અસંખ્ય કલાકારો ઉપસ્થિત રહેવાના છે. અને કહી દઉં કે આ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાનું મઢડા ગામ, જે જુનાગઢથી અંદાજે આડત્રીસ કિલોમીટરના અંતરે, કેશોદથી અઢાર કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. સંપૂર્ણ માહિતી હું તમને આ બ્લોગમાં બતાવવાનો છું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં.
સોનલને જય સોનલમાં. સોનલમાની સોમો જન્મોત્સવ ભવ્ય ધામધૂમથી ઉજવવાનો છે. માના સરસ કામગીરી હાલે છે બધી. માના સો વર્ષ પૂર્ણ થયા છે જન્મના. સમગ્ર ભારતભરમાંથી અને વિશ્વમાંથી મહેમાનો પધારવાના છે. આઈમાઓ, સંતો, મહંતો, રાજકીય આગેવાનો બધા પધારવાના છે. બધા આવો, પધારો, માના દર્શનનો લાભ લ્યો અને માના જન્મ જન્મોત્સવ આપણે સાથે ઉજવીએ. જય સોનલમાં.
ખીજ જેની ખટકે નહીં અને રુદિયે મીઠી રીજ, એવી મઢડા વાળી માતની આવી હોનલ બીજ. સોમો જન્મોત્સવ આ શ્રી સોનલમાનો જન્મ શતાબ્દી વર્ષ જ્યારે મઢડા ખાતે ઉજવાઈ રહ્યો છે, ત્યારે વિશ્વભરમાંથી દેવી ઉપાસકો, શક્તિ ઉપાસકો સૌ કોઈ મઢડાના આંગણે આવવા માટે હૈયે હૈયું દળાય એવા આય ઉપાસક શક્તિના સંતાનો સૌ કોઈ આવવા જ્યારે તલસી રહ્યા છે, ત્યારે આ સમગ્ર સંકુલની અંદર ત્રિદિવસીય કાર્યક્રમમાં જગતગુરુ શંકરાચાર્ય પૂજ્ય મોરારી બાપુ, રાષ્ટ્રીય કથાકાર એવા જ ભાગવતાચાર્ય પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા એવં રાજકીય, ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક અને સેવાકીય ક્ષેત્રના વિવિધ મહાનુભાવો, કલા સંગીતના ઉપાસકો સહિત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી એવા વિવિધ પ્રતિભાઓ અહીંયા એવા વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિથી આ ઉત્સવ જળાહળા થઈ રહ્યો છે. તમે જે નિહાળી રહ્યા છો એ પાંચસો ને પચાસ વીઘાની અંદર જ્યાં પાર્કિંગ હોય, જ્યાં રસોડાની અંદર લાખો લોકો મહાપ્રસાદ લઈ શકે અને જ્યાં હજારો લોકો ધર્મસભાને આ મંડપ છે જે આ માતાજીનું જ્યારે ઉપાસના થઈ રહી છે એવા આ સમગ્ર દેવાંગી ડાયરા સહિતના કાર્યક્રમો માણી રહ્યા છે. એ કુલ મળીને લગભગ લગભગ અગિયારસો વીઘાની આજુબાજુના પરિસરમાં સમસ્ત ગ્રામજનો થનગની રહ્યા છે. આજુબાજુના પાંચ પંદર ગામડાના સ્વયંસેવકો હજારોની સંખ્યામાં બજરંગદાસ બાપાની જગ્યાથી ત્યાંથી પણ સ્વયંસેવક મિત્રો આવી રહ્યા છે. ચારણો અને ચારણેતરો સૌ કોઈ મળી આ શ્રી સોનલમાના જન્મ શતાબ્દીના વધામણા વિશ્વભરની અંદર આવી વિહા વજાડીની વંદના કરવા માટે થનગની રહ્યા છે. તૈયારીઓ આખરી ઓપ તરફ છે. સૌ કોઈ આ જન્મોત્સવની શુભેચ્છા અને શુભકામના લેવા અને આપવા માટે સમગ્ર વિશ્વભરમાંથી જ્યારે પધારી રહ્યા છે ત્યારે સ્વયંસેવકોને સો સો સલામ, ધન્યવાદ, જેઓ દિવસ રાત એક કરીને પૂજ્ય ગિરીશાપા, ભાઈ શ્રી દાદુભાઈ, ભાઈ શ્રી આશીષભાઈના માર્ગદર્શન અને સમગ્ર પરિવારના માર્ગદર્શન અને દેખરેખ તળે સોનલધામ તીર્થધામ મઢડા ખાતે આ તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આપ સૌ પધારો એવી સોનલધામ તરફથી આપ સૌને શુભકામના. જય માતાજી. હરિઓમ તત્સત.
સોનલમાનો બીજ જન્મ દિવસ બીજ ઉજવા રહ્યો છે. ભાવિ ભક્તો બધા ઉમટી પડ્યો છે. એટલા માણ માણસો આવશે, એની ભક્તો, સંતો, બધે મંતો, બધા ભાવિ ભક્તો એટલા બધે માનવ મેળા ઉમટ્યો છે મઢડે. અને બહુ ખૂબ આનંદ કરે, ખૂબ આનંદ મંગળ કરે, ખૂબ માના પડતામાં લીલા લેર કરે સોનલ માં.
એ લંડન વાળા આવ્યા ને એનો હતો, બાર તોલો હતો, એકસો આઠ લોટા હતા.
એના બરે મજામાં ત્રણ રોકાઈ જાઓ.
હા, મજામાં. હવે પાછા આવશે. હા, તમારા આશીર્વાદ. કોઈ સારી તબિયત? મારા મામા મજામાં?